અને મિત્રો, આપણે તમે ચોટીલાનું તમે એકવાર નાળિયેર તમે જોવો ને, તો એકદમ મીઠું નાળિયેર હોય, કાંઈ ઘટે નહીં એવું. ગામમાં આવી ગયા છે, જે આપણે નબીપુર પાસ કરી અને જે કરજણવાળો રસ્તો રહ્યો ને આપણે વડોદરા સુધીનો, ત્યાંનો આપણે લગભગ અત્યારે 2 કલાકથી ટ્રાફિકમાં પડ્યા છે. એટલે કટ ગયા ને, वो तो पूरा ही डालना पड़ेगा ना.
पूरा ही आता ही है।
સેટ ही आता है. બહુ કાઢવામાં ધ્યાન રાખવું પડે, કેમ કે આના હિસાબે નકર ફ્રાન્સ રહીને તૂટી જાય. એટલે હું છે કે બહુ ધ્યાન રાખવું પડે, કેમ કે આ ફ્રાન્સ મળવી ને એ પાછી બહુ અઘરી છે. આ ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને મિત્રો, આગળના વિડીયોમાં તમે જોયું હોય છે કે આપણે સુરત ને કામરેજને એ બધી પાસ કરી લીધું હતું. એટલે મિત્રો, આપણે આ સુરતને એ બધી પાસ કર્યું ને, એટલે મિત્રો, આપણે ભરૂચ પહોંચ્યા હતા ને, કે ભરુચ બ્રિજ ઉપર આપણે ગાડી રહી ફેલ થઈ હતી. એનું કારણ છે કે ભાઈ, આપણે જે જોઈન્ટનું લબર આવે ને, એ જોઈન્ટનું લબર આપણે પતી ગયું હતું. એટલે એના હિસાબે જોઈન્ટ લાઈન જઈને એ આપણે વાઇબ્રેટર મારવા માંડી હતી અને પ્લસ કે જે એનું રબર આવે ને, એ રબર રહ્યું એનું બેરિંગ ગયું હતું. એટલે એના હિસાબે આપણે ભરૂચ જે ટોલ નાકું આવે ને, ટોલ નાકું પાસ કરીને બ્રિજ ઉપર જ આપણે ગાડી વાઇબ્રેશન પકડવા માંડી હતી. એટલે આપણે મિત્રો રાતે જ ગાડી રાખી દીધી હતી ઊભી, કેમ કે આપણે જોઈન્ટનું રબર ફેલ થાય ને બેરિંગ જાય એટલે ગાડી હાલવાની સંભાવના ઓછી રહે. અને મિત્રો, આપણે રાતે અહીંયા બહુ હેરાન નહોતા થયા, એનું કારણ હતું કે આપણે હોટલે ગાડી ઉગી ગઈ હતી અને હોટલે આપણે ગાડી રાતે 9, 9:30 પહોંચી, પણ વરસાદ ફૂલે ફૂલ ચાલુ હતો ને, એટલે એના હિસાબે આપણે ગાડીનું કામ નહોતું થયું. અને અત્યારે મિત્રો, આપણે જોવો જોઈન્ટ લાઈન રહીને એ ખોલી છે અહીંયા, જોવો તમે, ત્યાં આપણે જોઈન્ટ લાઈન રહીને એ આપણે ખોલી છે. અને અત્યારે જો બેરિંગ રહ્યું ને, બેરિંગ ગયું છે. रबर तो अच्छा है कि नहीं?
नहीं यार, सब कट गया है क्या?
कट गया है ना, वो तो पूरा ही डालना पड़ेगा ना.
पूरा ही आता ही है।
સેટ ही आता है. હવે મિત્રો, આપણે જે આ રબર આવે ને, જો આવડું આ, હા, આ આપણે ગયું હતું. એટલે રાતે આના હિસાબે આપણે ગાડી નથી હાલતી. એટલે હવે ખોલે છે આપણે કારીગર ભાઈ.
અને મિત્રો, આપણે આવડું રહ્યું ને એ બહુ કાઢવામાં ધ્યાન રાખવું પડે, કેમ કે આના હિસાબે નકર ફ્રાન્સ રહી ને ફ્રાન્સ રહીને તૂટી જાય. એટલે શું છે કે બહુ ધ્યાન રાખવું પડે, કેમ કે આ ફ્રાન્સ મળવી ને એ પાછી બહુ અઘરી છે, કેમ કે આ ફ્રાન્સ એટલે આને બહુ ધ્યાન રાખીને જ કાઢવી પડે. અને આપણે જો આ બેરિંગ, કેમ કે બેરિંગ રહ્યું ને એ આપણું ફેલ થઈ ગયું હતું. કેમ કે એ આપણે આની ભેગું રબર ભેગું જોઈન્ટ કરેલું હોય, પણ એ રહ્યું ને નોખું પડી ગયું છે, કેમ કે આના વગર તો હાલવાની જ નથી ગાડી. આપણું બેરિંગ અને આવડું આ રહ્યું રબર. એટલે હવે दूसरा मिल जाएगा ना?
हाँ हाँ।
पड़ा है आपके पास गैरेज पे के लेने के लिए जाने का है?
नहीं, पड़ा होगा।
पड़ा है ना? इसको चलाते तो क्या होता?
हाँ?
गाड़ी चलाता है ऐसे ही तो क्या होता?
वायरिंग है नहीं तो कहाँ चलता गाड़ी?
नहीं चलता?
वायरिंग ही नहीं है तो फिर।
अभी इधर तक पहुंच गए तो अच्छा है ना।
हाँ।
ये उधर भरूच ब्रिज के ऊपर।
ये तो जॉइंट पॉइंट सब आउट कर दे तो बार बार वायरिंग ही जाता रहे।
हाँ, सही है। ऐसे चलाएंगे तो आउट हो जाएगा जॉइंट, फिर बार बार रबर जाएगा।
रबर टूटा नहीं ना इसलिए।
હમ.
भाग।
હવે મિત્રો, આપણે જોવા ખોલી નાખ્યું છે અને કહે છે કે ભાઈ અહીંયા ગેરેજ રબરની પડ્યું છે એમ કહે છે. હવે જોવી હવે. અને આપણે આ ભરૂચ પાસ કરીને તરત જ આપણે હોટલ આવે. હોટલનું નામ તો બહુ ખ્યાલ નથી, પણ આપણે ભરૂચ પાસ કરીને જ છે ઈ. એટલે હવે મિત્રો, આપણે રબરને એવું નાખી લઈ, પછી આપણે નીકળવાનું થઈ છે. રબર આવી ગયું છે હવે નવું. હા, ફિટ કરે છે. Okay okay. Fit કરવું ને બહુ ધ્યાન રાખીને કરવું પડે, નકર અવળું થઈ જાય ને તો પછી જોઈન્ટ ટ્રેનની અવાજ કરે, કેમ કે આ તારિયાની બધા મેળ કરીને ચડાવવા પડે.
કેમ કે સામેની લાઈન અને આ બાજુની, બે બાજુનો પરફેક્ટ માપ કરીને, કેમ કે બધી દાટી દાટી મેળ આવી જવી જોઈએ. આ દાટી લાગવી જોઈએ વ્યવસ્થિત, તો આ દાટી, હવે આ દાટી, બધી દાટી મેળ થાય ને ત્યારે સેટિંગ આવે. અહીંયા લોક થઈ જશે, તો આ રહ્યું ને, લોક થઈ જાય. જોઈન્ટનું કામ થઈ ગયું છે અને ફિટ બીટ એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. એટલે હવે આપણે અહીંથી નીકળી અને સીધા હાલ્યા જાય કરજણ બાજુ. એટલે હવે જુઓ, આપણે કમ્પ્લીટ જોઈન્ટ ફિટ કરી નાખી છે, ગાડી આપણે ચાલુ કરી નાખી દઈએ. અને મિત્રો, સામે રહ્યું ને એ જ ગેરેજ છે. અને આ જો પંચરવાળા છે, વાયરિંગવાળા છે, કમાનવાળા છે, એ બધા આપણે આ હોટલે છે. આ હોટલનું નામ બહુ ખબર નથી, પણ આપણે ભરૂચનો બ્રિજ ઉતરીને એટલે તરત જ આવે છે હોટલ. એ હોટલે આપણે છે. જય માતાજી. હોટલેથી નીકળી ગયા છે અને હવે સીધું આપણે આગળ આવી જઈશે. નબીપુરનો બોર્ડ આવશે અને ત્યાર પછી આપણે આવી જઈશે કરજણ ને વડોદરા. અને અત્યારે તો મિત્રો વરસાદ આવે એવું છે નહીં. કાલ તો સારો વરસાદ હતો, બાકી અત્યારે તો કાંઈ એવી પોઝિશન દેખાતી નથી. હવે આગળ જાય પછી ખબર પડે કે ભાઈ આપણે વાસદ બાજુ, વડોદરા બાજુ કેવો વરસાદ છે. અને આનો તો હાઈવે ઉપર નક્કી ન હોય, ટ્રાફિક ક્યારે થઈ જાય એ પાછું નક્કી ન હોય. એટલે હવે આપણે હાલ્યા જાય અને કિલોમીટર કાપી અને વિડીયોમાં બન્યા રહીજો.
કામ કરાવીને નીકળી ગયા ને ત્યારથી મિત્રો આપણે ટ્રાફિક જામમાં આવી ગયા છે. જે આપણે નબીપુર પાસ કરી અને જે કરજણવાળો રસ્તો રહ્યો ને આપણે વડોદરા સુધીનો, ત્યાંનો આપણે લગભગ અત્યારે 2 કલાકથી ટ્રાફિકમાં પડ્યા છે. એટલે ઈજે સુધી રહ્યું ટ્રાફિક રહ્યું ખુલેલું નથી. અને આ ટ્રાફિક રહ્યું ને એમ કહે છે કે ઠેઠ આપણે પોર ગામ આવે ને ત્યાં સુધીનું જામ પડ્યું છે. કેમ કે આપણે અત્યારે 2 કલાકથી તો જામમાં જ પડ્યા છે. અત્યારે જોવો તમે, આપણે જામમાં છે અત્યારે ટ્રાફિક ફૂલે ફૂલ જામ પડ્યું છે નબીપુર પાસ કરીને. અને ઠેઠ આપણે આગળ આપણે ફોન કર્યો ને તો એમ કીધું કે પોર ગામ છે ને ત્યાં સુધી આ રીતની કન્ડિશન છે. કેમ કે મિનિમમ 30થી 35 કિલોમીટર સુધીનું આ જામ પડ્યું છે. એટલે હવે મારા ખ્યાલથી તો લગભગ હાંજ પડી જવાની છે. અને અત્યારે મિત્રો આપણે વાગી ગયા છે 11:35. એટલે હવે જોવી હવે, કેમ કે એ તો આપણે નબીપુર પાસ કર્યું છે, હવે કેટલા વાગે આપણે વડોદરા પહોંચી છે ને એ આપણે હવે જોવાનું છે. કેમ કે આપણે મિત્રો અત્યારે તો ગાંધીધામ પહોંચી ગયા હોત અંજાર, પણ આપણે જે જોઈન્ટનું રબર રહ્યું એ આપણે હેરાન કર્યું હતું રાતે એમ. અને બ્રિજ ઉપર જ આ બધા આપણે લોચા થયા હતા. જે આપણે ભરૂચવાળો મેન જે બ્રિજ રહ્યો ને ત્યાં જ આ કન્ડિશન થઈ હતી. એટલે એના હિસાબે આપણે ગાડી રાતે રાખી દેવી પડી હતી. અને રાતે વરસાદે એટલો ફૂલ આવ્યો હતો ને તે કારીગરે કામ કરવાની ના પાડી દીધી હતી કે વરસાદ રહે તો કરી દઈશ, નકર તો કંઈ કરી દેવાના નતા. એટલે આપણે સવારે જ વહેલું કામ કરાવીને નીકળ્યા છે. એટલે હવે જોઈએ હવે આ જામમાંથી આપણે ક્યારે બહાર નીકળી છે. કેમ કે અત્યારે 11:30 થઈ ગયા છે. હવે વડોદરા પહોંચતા આપણે કેટલી વાર લાગે છે એ આપણે જોવાનું છે. એટલે વિડીયોમાં બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે આપણે હાઈલા જાય અને જોવી હવે જામ ક્યારે ખુલે છે. આ નાલું રહ્યું ને આ નાલાના હિસાબે ટ્રાફિક છે ને આ ઠેઠ ટ્રાફિક રહ્યું ને ઠેઠ ભરૂચ ટોલ નાકે પોગાડી દીધું છે. આ એટલા આટલા હાટું આ બધી લપ હતી. જો તમે હવે સામે હોતો ને એટલું ટ્રાફિક છે. આમ જુઓ, હવે આ બાજુ અત્યારે હવે થઈ ગયું ખુલ્લું અને પાછળ તમે જોવો ને તો જામ કરી દીધું છે. અને આ અત્યારે તમે જોવો સામેની લાઈન રહીને એમાંય કાંઈ ઘટે નહીં એટલું ટ્રાફિક છે. કેમ કે આ જે નાલા રહ્યા ને આ નાલાના હિસાબે જ આ બધું ટ્રાફિક થયેલું છે. એટલે હવે જોવો રસ્તો ખુલ્લો થયો છે. અને લગભગ આપણે આ ટ્રાફિકમાં રહ્યા ને 2 થી 2.5 કલાક કાઢી છે. એટલે હવે આપણે હાલ્યા જાય.
3 કિલોમીટર સુધીની લાઈન દેખાય છે. આપણે 3 કિલોમીટર હાલ્યા છે અને પૂરેપૂરું જામ પડ્યું છે આપણે ભરૂચથી વડોદરા લગી સુધીમાં. આવકમાંય જામ છે અને જાવકમાંય જામ છે. જોવો તમે, આ પૂરેપૂરું આખું જામ થઈ ગયું છે. હવે આ ટ્રાફિક ક્યારે ખુલે ને એનું જ નક્કી નથી, કેમ કે 12-12 કલાકથી બધી ગાડીઓ પડી છે અહીંયા. જોવો તમે, એટલે આ કેટલું જામ છે એ જ કઈ નક્કી નથી. વડોદરા પહોંચવા આવ્યા છે અને અત્યારે જોવો આગળ આ ક્રેન દેખાય છે. ગમે એ ગાડીમાં કંઈક લોચા થયા છે. એટલે અત્યારે જોવો આપણે વડોદરા પહોંચવા આવ્યા છે અને ટ્રાફિક અત્યારે છે ફૂલે ફૂલ. બે બાજુ એટલું જામ છે. જો આ બાજુ એટલું જામ છે અને આ આપણી સાઈડમાં એટલું જામ પડ્યું છે. હવે આગળ જાય પછી ખબર પડે કે ભાઈ શું છે ને શું નહીં. કેમ કે આપણે સવારના આપણે આમાં ને આમાં ટ્રાફિકમાં પડ્યા છે ભરૂચથી વડોદરા સુધીમાં. અત્યારે વાગી ગયા છે 1:08. હવે જોવી, હવે આ વડોદરા પાસ થાય પછી આપણે કંઈક મગજ કામ કરે. બાકી તો નકર આખે આખું બધું જામ જ પીડ્યું છે. આપણે વડોદરા આગળ કિયા સેલ્ટોસ હાલી જઈએ, 5709 કિયા સેલ્ટોસ. વડોદરા બાયપાસમાં હિલા જાય છે અને અત્યારે તમે વરસાદ જોવો ને તો ભૂકા કાઢી નાખે એવો વરસાદ પડે. કેમ કે વડોદરા તાણી જાય ને એવું લાગે. કેમ કે ટ્રાફિકમાંથી તો બહાર નીકળ્યા પણ વરસાદ રહ્યો ને એ આમ જોવો તમે, કાંઈ દેખાતું નથી એવો વરસાદ પડે વડોદરામાં બાયપાસમાં. જોવી હવે આગળ કેવો કેવો વરસાદ છે. અને મિત્રો, આપણે આ ગુજરાતમાંથી બધા કમેન્ટ કરીને કહીજો કે ક્યાં ક્યાં વરસાદ છે, કેમ કે આપણે લગભગ ઇન્સ્ટાગ્રામમાં બધે રીલો જોવી છે. એટલે ગુજરાતમાં તો વરસાદ સારો છે, પણ આપણે બધાએ આપણા સબસ્ક્રાઈબર ભાઈ કોમેન્ટ કરજો કે ભાઈ ગુજરાતમાં ક્યાં ક્યાં જગ્યાએ અને ક્યાં ક્યાં વરસાદ છે એ કોમેન્ટ કરીને કહીજો. કેમ કે આપણે જુનાગઢ, પોરબંદર ડિસ્ટ્રિક્ટમાં તો સારો વરસાદ છે, બાકી બીજે આપણે ક્યાં છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે કે ભાઈ આપણે સૌરાષ્ટ્ર રાજકોટમાં કેવો વરસાદ છે એને કોમેન્ટ કરીને કહીજો, એટલે આપણને ખબર પડે. બાકી અત્યારે આપણે વડોદરામાં છે, વડોદરામાં અત્યારે ભૂકા કાઢી નાખે એવો વરસાદ પડે.
કાંઈ કાચમાં દેખાતું નથી એવો વરસાદ પડે. અને હવે આગળ હાલ્યા જાય શું પોઝિશન છે, કેમ કે આપણે વાસદ ને બોરસદ, તારાપુર એ બાજુ કેવા વરસાદ છે એ હવે જોઈએ આગળ જાય પછી. બાકી અત્યારે વડોદરામાં તમે જોવો, કાંઈ ઘટે નહીં એવો વરસાદ પડે, કાંઈ ગાડીમાં દેખાતું નથી. અને હવે આગળ જાય પછી ખબર પડે. અને અત્યારે આપણે છે વડોદરા બાયપાસમાં. જો તમે, વરસાદ પડે એટલે આમ જોવા જેવો વરસાદ છે, કઈ દેખાતું નથી. અત્યારે વાગી ગયા છે 8 અને 8 વાગે અત્યારે આપણે પહોંચ્યા છીએ ચોટીલા. એટલે અત્યારે જો આપણે ચોટીલામાં એન્ટર થઈ ગયા છે અને હવે આપણે ચોટીલા ગાડી ઊભી રાખશું શ્રીફળ વધારવા, અને શ્રીફળને એવું વધારીને પછી આપણે નીકળશું. એટલે અત્યારે જો આપણે ચોટીલામાં ઉતરી ગયા છે અને અત્યારે આપણે વરસાદ નથી, બાકી આગળ તો વરસાદ હતો ધીરો ધીરો. બાકી તો અત્યારે જો ચોટીલામાં એન્ટર થયા છે અને અત્યારે આપણે વાગી ગયા છે 8:13 થઈ છે, જોવા તમે. એટલે હવે આપણે અહીંયા ઊભા રહી અને શ્રીફળને એવું વધેરી પછી આપણે હાલ્યા જાય વાંકાનેર બાજુ. અને અત્યારે ટ્રાફિક નથી કઈ ચોટીલામાં એટલું બધું, કેમ કે નકર તો અત્યારે અહીંના ટાણે ટ્રાફિક હોય, બાકી અત્યારે એટલું બધું કઈ ટ્રાફિક છે નહીં. એટલે હવે આપણે અહીંયા શ્રીફળને એવું વધારી લઈ અને પછી આપણે અહીંથી રનિંગ થાય. અત્યારે જો આપણે વરસાદના હિસાબે વાઇપરનો જો આકાર પડી ગયો છે ગોળ. અને આપણે લાલા રઘુવંશી આગળ ઊભા રહીશું. ગાડી ઊભી રાખી દીધી છે ચોટીલા. એટલે હવે આપણે અહીંયા શ્રીફળને એવું વધારી નાખીએ. હા મોટભાઈ, શ્રીફળ વધારી નાખો ને ભાઈ. અને આપણે જુઓ શ્રીફળ વધારી છે અને બધા કમેન્ટમાં જય ચાઉણમાં લખી નાખજો.
અને મિત્રો, આપણે તમે ચોટીલાનું તમે એકવાર નાળિયેર તમે જોવો ને તો એકદમ મીઠું નાળિયેર હોય, કાંઈ ઘટે નહીં એવું. જો અત્યારે આપણે આ પ્રસાદી લઈએ તો કાંઈ ઘટે નહીં એવી પ્રસાદી છે. એટલે હવે મિત્રો, આપણે પ્રસાદી લઈ લીધી છે અને આપણે ભોલાભાઈ રહ્યા એ ટાયર ચેક કરે છે. એટલે હવે ટાયરને એવું ચેક કરીને પછી આપણે નીકળીએ અહીંથી. અને અત્યારે જોવો, આપણે છોકરાના રમકડા છે. જુઓ એમ આપણે ઢીંગલિયું છે, ખટારા છે, 12 વ્હીલ વાળો ખટારો. ઓમ 8 ટાયર છે પણ ઓમ 12 વ્હીલ ગણાય. શું હે ભોલાભાઈ, ચા પીવી હે ભાઈ? અને આપણે જો આમ ભોલાભાઈ ટાયર ચેક કરે છે. એટલે હવે ચા પાણી પીને પછી આપણે અહીંથી રનિંગ થાય. અને આપણે જો અહીંયા બધું થાનની આઈટમ પડી છે, બધી માટલા પડ્યા છે અને આ બધું જો રકાબિયું છે અને સિંહ ને બળદ ને ચાના કીટલા નો, એટલે આવું બધું છે. આ બધી થાનની આઈટમો છે. આપણે આગળ અહીં થાન 18 કિલોમીટર આવ્યું ને ન્યાનું. અને આપણે અહીં જુઓ, આપણે જસદણની બાજુમાં ગઢડિયા ગામના ટ્રેક્ટરના ખટારા, ટ્રેક્ટરના ટાંકા છે. એટલે આવું બધું છે અત્યારે. અને આ બાજુ આપણે બગસરાની વીટીયું, તો આ બધી બગસરાની આઈટમ છે. લાઈન લાગી છે પણ આમ જો, આ બધું જો ઓરિજિનલ ગોલ્ડ હોય એવું બધું એમ જો ખોટવાનું ઘડિયાળો છે અને ગાડીઓ છોકરા માટે જો. એટલે આવું બધું અત્યારે જોવો ચોટીલામાં આપણે મળે છે. આપણે જો રામાપીરના ઘોડા, આ બધું ગ્લાસ, રકાબી એને બહેણીઓ અથાણા ભરવા હતું. શું હે બોલો ભાઈ, ચા પી લીધી ભાઈ? એટલે હવે મિત્રો આપણે ચા પાણી પીને પછી નીકળી. અને આ બધું જો છોકરાની આઈટમો છે બધી. લુંગી આપણે અહીંયા જોઈ એવી છે નહીં ને કે લુંગી એકાદી લેત આપણે, કેમ કે લુંગીના આપણે શોખીન છે. આપણે જોઈશે એ લુંગી છે નહીં.
જો. હું હાર્યું એ પણ આપણે જોઈએ એવી છે નહીં, આપણે જોતી છે એ. એટલે હવે આપણે અહીંયા ચા પાણી પીને નીકળી. ચા પાણી પી લીધા છે અને બીજી ગાડી હોત જો એક ડમ્પર અહીંયા ઊભું રહ્યું છે. અને હવે આપણે અહીંયા જો શ્રીફળે લઈ લીધું છે. એટલે હવે આપણે અહીંથી રનિંગ થાય અને હવે સીધા આવેલા છે આપણે વાંકાનેર બાજુ. શ્રીફળ વધારે નીકળી ગયા છે. અને અત્યારે જો આપણે પાસ કરીએ ચોટીલા. જો આપણે ચોટીલા, જય ભવાની હોટલ. અને આપણે ચોટીલામાં થઈ અત્યારે. ધરતી ગેસ્ટ હાઉસ. એટલે હવે મિત્રો આપણે હાલ્યા જાય સીધા વાંકાનેર બાજુ અને વિડીયોમાં બન્યા રહીજો. અત્યારે તો વરસાદ જેવું વાતાવરણ છે નહીં. હવે આગળ વાંકાનેર જાય પછી ખબર પડે શું પોઝિશન છે એ.